એ ધમધમે છે એક પણ મંજૂરી તો કોઈ નહીં જાય છેતાલીસ સર્વે થી અને જે તે સમયે નગરપાલિકા દ્વારા પાંચ દસ કે વીસ ને સીલિંગ કર્યું હતું અને પૂર્વ મંજૂરી વગર કે કઈ પણ પ્રશાસન ની મંજૂરી વગર છે ને ખોલવા નહીં પણ જાતે ખોલી અને કાયદા નું ખુલ્લે આમ ફોંગ કર્યો હતો છતાં પણ નગરપાલિકાએ કોઈ એની ઉપર એક્શન લીધી નહીં અને બીજા નંબર માં ચંદ્ર મુલેશ્વર મંદિર છે ત્યાં જે હોકળો છે આ જેટલું પણ કતલકામ થાય છે ને એનો જે કચરો હોય ને વેસ્ટેજ એ બધું એમાં નીકળે છે ત્યાંથી એટલી બધી દુર્ગંધ આવે છે કે મૃત હોય ને

તો આપણે દર વર્ષે આપણે શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે રજૂઆત કરતા હોય તો શ્રાવણ મહિના એટલે સનાતન ધર્મ માટે પવિત્ર મહિનો છે આ મહિના દરમિયાન શહેરમાં જુદી જુદી જે બિલાડીના ટોપની જેમ લારી ગલ્લાઓ ઈંડાની ને મટનની ને ખુલી ગઈ છે એને બંધ કરાવવી જોઈએ પણ આજ દિવસ સુધી અત્યાર સુધીમાં મને યાદ છે કે કમસે કમ અઢીસો વાર આપણે આવેદનપત્ર આ બાબતે આપેલ છે પણ તંત્ર દ્વારા કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવેલી નથી તો આપણે આજે સાહેબને એ રજૂઆત કરી છે કે આ બધાય જે હટળાઓ છે એ બંધ થાય અને આપણે એમને અલ્ટિમેટમે આપેલું છે કે સાહેબ તમે દર વખતે અમને કહો છો કે કાર્યવાહી થશે યોગ્ય કાર્યવાહી અમે કરશું પણ જો હવે આ વખતે કાર્યવાહી નહીં થાય

નોનવેજની લારી ગલ્લા જે કંઈ ચાલુ હોય જે પણ એ જે મંજૂરી વગર ચાલુ હોય એ બધું બંધ કરાવવું અને મંજૂરી હોય પણ શ્રાવણ પવિત્ર માસમાં એક મહિનો તો સદંતરે બંધ રાખવું એવી હિન્દુ સેનાની અને હિન્દુઓ હોતી લાગણી છે એટલે આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આ પચીસ તારીખ પહેલાં કે શ્રાવણ માસની શરૂઆત પહેલાં આવા સદંતર કડક પગલાં લઈ તંત્રને સાથે રાખીને આ બધું બંધ કરાવવું શ્રાવણ માસ દરમિયાન હિન્દુઓની લાગણી જે દુબાય છે એના માટે